નમસ્કાર મિત્રો, અમારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, કુદરતનો કાળો કહેર. જે આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભર ઉનાળે વરસાદને વાવાઝોડાથી દસના મોત. જે આ મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો રાજધાની દિલ્હીમાં વાવાઝોડું અને વરસાદના લીધે ઘણી જગ્યાએ વૃક્ષો પડી ગયા છે અને પાણી ભરાઈ ગયા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે વૃક્ષો પડવાથી ચાર લોકોના મોત થયાના અહેવાલ છે, તો ઉત્તર પ્રદેશમાં વીજળી પડવાથી ચાર લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ગુરુવારે રાતથી સહારનપુર, મથુરા સહિત રાજ્યના દસ શહેરોમાં ભારે પવન સાથે ભારે વરસાદ પડી રહ્યો છે અને છત્તીસગઢના બેમેતરા જિલ્લામાં પણ વાવાઝોડાના કારણે બે લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.